સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જ વિકલાંગોને સહાય કરવામાં આવી રહી છે. માણેજા વિસ્તારમાં જ જે વિકલાંગો છે તેઓને રોજગારી મળે તે અંતર્ગત સહાય થઈ રહી છે. ગતરોજ સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિકલાંગ વ્યક્તિને રોજગાર સહાય યોજના હેઠળ Vadodara શહેરના માણેજા ક્રોસિંગ વોલ્ટેમ કંપની પાસે જ ફૂટપાથ પર એક નાનું કેબિન બનાવી આપવામાં આવ્યું છે અને ત્યાં જ ચા અને કોફી વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા વિનેશભાઈ ભુરિયા, જેઓ શારીરિક રીતે દિવ્યાંગ છે. પરિવારમાં તેમની પત્ની અને શારીરિક રીતે દિવ્યાંગ આજે બે છોકરાઓ તેમના પતિ સાથે ફૂટપાથ પર સીવણ મશીન ચલાવી રહ્યા છે અને ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. વિનેશભાઈની આર્થિક પરિસ્થિતિ સારી ન હોય ત્યારે ચા કોફી પીવા માટે આવતા લોકો બિસ્કિટ અને અન્ય વસ્તુઓની જે ખરીદી છે તે કરી રહ્યા છે. ત્યારે સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને દાતાશ્રી મહેશભાઈ તડવી અને ભરતભાઈ લાલવાણીના યોગદાન વડે જ વિનેશભાઈને ચા અને કેબિનમાં વેચવા માટે સમગ્ર સમગ્ર સામગ્રી, biscuit, wafer, toast, cake, cream roll, આ તમામ વસ્તુઓ રોજગાર મળે તે માટે જ મદદ કરવામાં આવી છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો છે. પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા, ટ્રસ્ટના સક્રિય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. વિનેશભાઈએ હાજરી આપી હતી અને લોકોનો આભાર પણ માન્યો હતો. આ પરિવારની પરિસ્થિતિ વિશે જાણકારી માંજલપુર વિસ્તારમાં રહેતા ચિરાગભાઈ પટેલ અને સામાજિક કાર્યકર શૈલેષભાઈ મંસૂરિયા આપી હતી.
નમસ્કાર મિત્રો, આજે આપણા સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ Vadodara શહેરના માણેજા વિસ્તારમાં આવી છે, જ્યાં વિનેશભાઈ ભુરિયા પોતાનું ગુજરાન એક ચાની લારી ચલાવીને ચલાવતા હતા, પરંતુ એકલા ચાની લારી પર એમનું ગુજરાન નથી ચાલતું હતું. તેના માટે અમારા સંસ્થા દ્વારા અને અમારા દાતાશ્રી, અમારા સહયોગી આપણા મહેશભાઈ તડવીના તરફથી અને બીજા દાતાશ્રીના તરફથી આજે રોજગાર સહાય માટે જે મદદ કરવામાં આવી છે એ બદલ હું દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. અને આપણા વિનેશભાઈ, તમને જે આ મદદ મળી છે એ બદલ તમે શું કહેવા ઈચ્છો?
હું આપણ સૌનો પહેલાં તો આભાર માનીશ કે આટલી મને મદદ કરી. આના પહેલાં મને કોઈ મદદ એવી મળી નહીં.
બરાબર. તો આજે આપણને જે વસ્તુ મળ્યું છે એ પૂરતું છે? બરાબર. આના થકી તમારું ગુજરાન સારી રીતે ચાલી શકે?
ચાલી શકે.
બરાબર. તો મિત્રો, આજે એક નાનકડી પહેલ કરી છે જેથી કરીને એમનું ઘરનું ગુજરાન સારી રીતે ચાલી શકે અને આવી રીતે જ અમારી સાથે જોડાઈને સંસ્થામાં આવા લોકો માટે મદદ માટે આગળ આવો એવી અમારી ઈચ્છા છે. આભાર તમારો.